તો ગુજરાતના વાતાવરણમાં ભર શિયાળે પલટો જોવા મળ્યો. 4 જિલ્લામાં કરા સાથે વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા માવઠાનું સંકટ છે. 2 દિવસ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી વ્યક્ત કરાઈ છે. છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપીમાં કરા પડવાની સંભાવના છે. 12 જિલ્લામાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો અને તેના કારણે પ્રદેશના મોટાભાગના ક્ષેત્રોમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું. હવામાન વિભાગ પ્રમાણે 27મી ડિસેમ્બરના રોજ બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ક્ષેત્રોમાં ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ પડી શકે છે. સાથે છોટાઉદેપુર, નર્મદા, તાપી સહિતના ઘણા સ્થળો પર કરા પણ પડી શકે છે. રાજ્યમાં આ સમયગાળા દરમિયાન 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પૂર્વીય પવનોના કારણે વાતાવરણમાં પલટાની શક્યતા છે.